ભારતીય જનતા પક્ષના રાષ્ટ્રીય મહામંત્રી શ્રી બી એસ સંતોષજી સાથે ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પક્ષના અધ્યક્ષ આદરણીય જગદીશભાઈ પંચાલજી સાથે ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પક્ષના સંગઠન મહામંત્રી રત્નાકરજી આજે રાજકોટ ખાતે એક સૌરાષ્ટ્ર વિભાગની અગત્યની એસઆઈઆર અંગેની બેઠક લેવા આવ્યા છે બેઠક ચાલી રહી છે સૌરાષ્ટ્રમાંથી અપેક્ષિત કાર્યકર્તાઓ કુલ મળીને ઓગણસી એકસો ઓગણસિત્તેર જેવા લોકો છે અપેક્ષિત એમાંથી પંદર જિલ્લાઓના પ્રમુખો છે ગરિમા વધી જાય છે રાજકોટ એ સૌરાષ્ટ્ર નું પાટનગર છે સૌરાષ્ટ્ર નું હાર્દ છે આવા રાજકોટ ખાતે આદરણીય સંતોષજી એમની સાથે સમગ્ર પ્રદેશ ભારતીય જનતા પક્ષ ના મોટા ભાગના

એમના દુઃખમાં સહભાગી થવા માટે એ લોકો ત્યાં ગયા આજે પણ આજે એક વાત આપણે કહું કે હું જે જાણું છું એ એ અંજલિબેન રૂપાણી આદરણી વિજયભાઈ રૂપાણી પરિવારના મોભી છે અને પ્રદેશ મહામંત્રી રત્નાકરજી અને પ્રદેશ અધ્યક્ષ જગદીશભાઈ પંચાલ સાથે અમારા રાષ્ટ્રીય મહામંત્રી સંગઠન બી સંતોષજી જ્યારે રાજકોટ ખાતે ઉપસ્થિત છે ત્યારે વિજયભાઈ રૂપાણીના

ભારતીય જનતા કેન્દ્રીય નેતૃત્વ પ્રદેશ નું ટોચ નેતૃત્વ આવે ત્યારે પ્રદેશના એક નેતા એવા વિજયભાઈ ઘરે એના પરિવાર સાથે આપણે થાય સહભાગી મહત્વ છે કોઈ પણ કાર્યકર્તા ભારતીય જનતા પક્ષ માટે હરમેશ મહત્વ નો છે ત્યારે એ તો રાષ્ટ્રીય સેવિકા વિદ્યાર્થી પરિષદ એનો સંઘ પરિવાર માંથી વર્ષોથી એમની કાર્ય નિશા એમનું કાર્ય બોલે છે આપવા માટે એટલા માટે કે આવી કોઈ ઘટના હું ત્યાં આજે નતો હું આના વિશે કઈ કહી શકું પણ આ છે હું છું આ બધા પણ છે આ બધી છે એટલા માટે કે ત્યાં સાથે ગયા દરેક જગ્યાએ